અમરેલી જીલ્લાના વડીયાના સુરવો ડેમનું ખોલાયું પાટિયું. સુરવો ડેમનું અડધો ફૂટ પાટિયું આવ્યું ખોલવામાં. ખેડૂતોના શિયાળુ પાક માટે ડેમનું પાટિયું આવ્યું ખોલવામાં. વડિયા, ચારણિયા, ચારણ, સમઢણિયા ગામના ખેડૂતોને આના લીધે થશે ફાયદો. ભર શિયાળે ડેમનું પાણી નદીઓમાં વહેતું થવા આવવાનું મળ્યું જોવા. ડેમમાંથી પાણી છોડાતા ખેડૂતોમાં જોવા મળી આવી હરખની હેલી.
હું પૂર્વ સરપંચ છગનભાઈ શામજીભાઈ ઢોલરિયા, વડિયા. આજે સુરવો એકમાંથી પાણી ખેડૂતોની માંગણી હતી કે ભાઈ ઘઉં, ચણા જેવા શિયાળુ પાક બચાવવા માટે બે પાણની જરૂર હતી, એટલે આ વિસ્તારના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા અને જેતપુરના ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદડિયાને ચારણિયા અને વડિયાના ખેડૂતોએ રજૂઆત કરી, જે રજૂઆત આજે ફળી છે અને ખેડૂતોનો પ્રશ્ન આ બંને ધારાસભ્યોએ જામ્યો.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.